જ્યારે પણ આપણે લસ્સી કે શ્રીખંડ બનાવવાનો હોય ત્યારે આપણે હંમેશા એકદમ ચોસલા અને ઢેફા જેવું દહીંની જરૂર પડતી હોય છે. તો આજે આપણે ચોસલા પડતું દહીં અને સાથે એ જ દહીંનો ઉપયોગ કરીને આજે રોઝ મલાઈ લસ્સી બનાવીશું. તો જેના માટે આ એક લીટર ફૂલ ક્રીમ દૂધ લીધું છે. જ્યારે પણ લસ્સી કે શ્રીખંડ બનાવવાનો હોય ત્યારે ફૂલ ફેટ જે ફૂલ ક્રીમનું દૂધ આવતું હોય છે તેનો ઉપયોગ કરીએ તો તેનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવતું હોય છે. તો દૂધને તપેલીમાં લઈ અને તેને ઉકળવા માટે ગેસ પર મૂકી દઈશું. તો ગેસની હાઈ ફ્લેમ પર આપણે દૂધને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને તેને ઉકાળીશું. દૂધ ફૂલ ક્રીમનું હોવાથી તપેલીના તળિયે ચોટે નહીં એટલા માટે આપણે દૂધને હલાવતા રહીશું. હવે દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે મિલ્ક પાવડરને ઠંડા દૂધમાં ઓગાળી લઈશું. તો દહીંને ઘટ કરવા માટે અહીં મેં મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે. તો ફૂલ ત્રણ ચમચી ભરીને આપણે મિલ્ક પાવડર લઈશું. મિલ્ક પાવડરને ઠંડા દૂધમાં ઓગાળવાથી તેમાં લમ્સ નહીં પડે અને થોડું થોડું દૂધ ઉમેરીને આપણે મિલ્ક પાવડરને ઓગાળીશું. તો પહેલાં થોડું દૂધ ઉમેરીશું અને ચમચીથી હલાવીને આપણે મિલ્ક પાવડરને ઓગાળીશું. જો આપણે ઓગાળ્યા વગર જ જો દૂધમાં આપણે મિલ્ક પાવડર ઉમેરીશું તો તેના લમ્સ રહી જશે અને એક સરખો બધામાં મિક્સ નહીં થાય, એટલે આ પ્રોસેસ આપણે કરવી જરૂરી છે. તો મિલ્ક પાવડર સરસ ઓગળી ગયો છે. હવે આપણે તેમાં થોડું દૂધ ઉમેરીશું અને એકદમ સરસ સરખું મિક્સ કરી લઈશું. તો ટોટલ થઈને આપણે અડધા કપ જેટલું દૂધ લીધું હતું, એની અંદર આપણે મિલ્ક પાવડર ઓગાળ્યો છે અને આ બાજુ દૂધ પણ સરસ ગરમ થઈ રહ્યું છે, તો તેને હલાવતા જઈશું અને ઉકાળતા જઈશું. તો આ પ્રમાણેનું એકદમ સરસ દૂધ ઉકળે એટલે આપણે જે ઓગાળીને તૈયાર રાખ્યો તો મિલ્ક પાવડર એ આપણે ઉકળવા દૂધ મૂક્યું છે તેની અંદર ઉમેરીશું. મિલ્ક પાવડર ઉમેરીને એકદમ સરસ રીતે દૂધને હલાવી લઈશું અને ચારથી પાંચ ઉભરા આવે એ પ્રમાણે આપણે દૂધને ઉકળવા દઈશું. આ પ્રમાણે જો આપણે મિલ્ક પાવડર દૂધમાં જ ઉમેરી લઈશું તો લસ્સી કે શ્રીખંડ જે કંઈ પણ બનાવવું હશે તો તેનો ટેસ્ટ પણ સરસ આવશે અને તેનું બાઇન્ડિંગ પણ સરસ આવશે. મિલ્ક પાવડરની જગ્યાએ તમે કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો. જો કોર્નફ્લોરનો ઉપયોગ કરવો હોય તો એક લીટર દૂધમાં બે ચમચી જેટલો કોર્નફ્લોર લેવાનો. તો ચારથી પાંચ ઉભરા સરસ આવી ગયા છે અને દૂધ એકદમ સરસ બેસી ગયું છે અને એકદમ ઘટ પણ થઈ ગયું છે. તો હવે આપણે આ સ્ટેજ પર ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને દૂધને ઠંડુ થવા દઈશું. તો ઠંડુ થયા બાદ પણ એકદમ સરસ દૂધ ઘટ્ટ થઈ ગયું છે. એક વખત દૂધને એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. દૂધનું તાપમાન એકદમ સરસ સામાન્ય હોય, આપણે આંગળી નાખીને ચેક કરી લઈએ તો તે દજાય નહીં અને દૂધનું જ્યારે નોર્મલ ટેમ્પરેચર હોય ત્યારે જ આપણે મેરવણને ઉમેરીશું. દહીં ઉમેરીને વલોણી અથવા બીટરથી તેને વલોવી લઈશું.
બેથી ત્રણ મિનિટ સુધી દૂધને સરસ રીતે વલોવી લઈશું. આ પ્રોસેસ કરવાથી દહીં એકદમ સરસ ઘટ્ટ જામીને તૈયાર થશે. તો હવે આપણે તેની ઉપર ફીટ ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ કલાક માટે કોઈપણ ગરમ જગ્યા પર તેને દહીં જમાવવા માટે મૂકી દઈશું. અત્યારના વાતાવરણ પ્રમાણે પાંચ કલાકમાં દહીં જામીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ચક્કા જેવું આપણું દહીં જામીને તૈયાર થયું છે. તો કટ કરી અને ચોસલા પાડીને પણ આપણે ચેક કરી જોઈશું તો તો એકદમ સરસ ચોસલા પડે છે. જોતાં જ તેનો દેખાવ એકદમ સરસ મલાઈદાર અને ક્રીમી ક્રીમી દેખાય છે. તો આપણે ચમચીથી તેને ઉપાડીને જોઈશું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઢેફા જેવું દહીં તૈયાર થયું છે. તો જોયું ને, ચોસલા જેવું દહીં તૈયાર કરવું કેટલું સહેલું છે. તો તૈયાર છે ચોસલા પડતું એકદમ ચક્કા જેવું ઢેફા જેવું દહીં. હવે આપણે એ જ દહીંમાંથી લસ્સી બનાવીશું. તો લસ્સી બનાવવા માટે એ જ દહીંમાંથી આપણે ચારથી પાંચ ચમચા જેટલું દહીં લઈશું અને તેની અંદર આપણે દળેલી ખાંડ ઉમેરીશું. આટલા દહીંમાં મેં અડધી નાની વાડકી જેટલી દળેલી ખાંડ ઉમેરી છે. ખાંડ ઉમેરીને એકદમ સરસ રીતે દહીંને વલોવી લઈશું. દહીંને વલોવવા માટે બ્લેન્ડરનો ઉપયોગ નહીં કરીએ અથવા મિક્સરનો પણ ઉપયોગ નહીં કરીએ. મિક્સર કે બ્લેન્ડરનો ઉપયોગ કરીશું તો દહીં પતલું પડી જશે. તો અત્યારે લસ્સીની કન્સિસ્ટન્સી પ્રમાણે દહીં ખૂબ જ ઘાટું લાગે છે, એટલે મેં અડધો કપ જેટલું પાણી ઉમેર્યું છે. પાણી ઉમેરીને પણ એકદમ સરસ રીતે વલોવી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘાટી લસ્સી દેખાઈ રહી છે. તો આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે લસ્સી માટે. તો હવે આપણે તેમાં ફ્લેવર એડ કરી લઈશું. બજારમાં આ પ્રમાણેનું રોઝ સિરપ મળતું હોય છે, તેનો ઉપયોગ આજે આપણે લસ્સીમાં કરીશું. ગ્લાસની ચારે સાઈડે આપણે રોઝ સિરપને એડ કરીશું. તો આવી રીતે ચારે સાઈડે આપણે રોઝ સિરપને રેડતા જઈશું અને ગ્લાસને ફેરવતા જઈશું અને છેલ્લે પણ આપણે ગ્લાસને આખો ફેરવી લઈશું, એટલે ચારે સાઈડે બધું સિરપ આવી જાય. લસ્સીના દહીંમાં આપણે ખાંડનો ઉપયોગ કર્યો હતો, એટલે આપણે માપનું જ રોઝ સિરપનો ઉપયોગ કરીશું. એ વલોવેલા દહીંને આપણે એડ કરીશું. ગ્લાસમાં દહીં ઉમેરાઈ જાય એટલે આપણે એક વખત એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે મલાઈદાર લસ્સી બનાવી રહ્યા છે, એટલે ઘરની જે મલાઈ હોય એ આપણે એક ચમચી જેટલી ઉમેરીશું. તેની ઉપર ટોપિંગમાં પણ આપણે રોઝ સિરપને એડ કરીશું. આ પ્રમાણે તમે કોઈપણ ફ્લેવરની લસ્સી બનાવી શકો છો. તો હવે આપણે બદામથી તેને ગાર્નિશ કરીશું. તો દેખાય છે ને એકદમ સરસ બજાર જેવી લસ્સી. તો તૈયાર છે મલાઈ રોઝ લસ્સી. તો આજની બંને રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.